ઇફકોના ફરી દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાતા અમરેલી જિલ્લાના ભાજપ દ્વારા ફટાકડા ફોડીને ખુશી વ્યક્ત કરી હતી. રૂપિયા 60,000 કરોડની વધુનું ટર્નઓવર ધરાવતી સૌથી મોટી સહકારી સંસ્થામાં દિલીપ સંઘાણી ફરી ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયા હતા. ખેડૂતોની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન તરીકે ફરી દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાયા છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે બલવિંદરસિંહ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ઇફકોના ચેરમેન તરીકે ફરી દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાતા અમરેલી જિલ્લા ભાજપ દ્વારા ફટાકડા ફોડી કાર્યકર્તાઓએ એકબીજાના મોં મીઠા કરીને ખુશી વ્યક્ત કરી હતી.